કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ફ્લોટેડ લોટ ક્રૂઝના લેડીઝ બાથરૂમમાં મોબાઈલ કેમેરો મળતા ચકચાર. દીવના એક યુવકે દીવના ફ્લોટેડ લોટ ક્રૂઝના બાથરૂમમાં મોબાઈલ કેમેરો ઓન કરી વોશબેસિનમાં લગાડી મહિલાઓના રેકોર્ડિંગ કરવાનો કિસ્સો સામે આવ્યો છે. આ વાતની જાણ એક પર્યટકને થતાં દીવ બંદર જેટી પર હંગામો મચી ગયો હતો. પોલીસને જાણ થતાં તેને મહામુસીબતે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો અને એફઆઈઆર દર્જ કરવામાં આવી હતી. એફઆઈઆર બાદ તેમને કોર્ટમાં રજૂ કરી આજે તેને અમરેલી મોકલી દેવામાં આવ્યો છે. અહીં આ ગંભીર કેસ હોવા છતાં પોલીસે કોઈ રિમાન્ડ નહીં માંગતા તેમને અમરેલી જેલના હવાલે કરવામાં આવ્યો છે. પ્રશ્ન તો એ છે કે આ રીતના બનાવને શું સાવ નરમાઈ આપવી જોઈએ કે તેમની રિમાન્ડ માંગવી જોઈએ?